લખપતમાં સરહદ ઉપર પેટ્રોલિંગ કરી રહેલા કાફલાને ગરમી લાગી જતા એક અધિકારી અને એક જવાનનું મૃત્યુ થયું છે. તાત્કાલિક અસરથી તેમને જીકે ખસેડાયા. હવે જોઈએ લખપતથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ સરહદે બે સુરક્ષા જવાનના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. દલદલી વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે ડિહાઇડ્રેશનના કારણે આ ઘટના ઘટી હોય તેવું જાણવા મળી રહ્યું છે. લખપત નજીકના અટપટા ક્રિક વિસ્તારમાં પિલર નંબર અગિયાર છત્રીસ પાસે આ બનાવ બન્યો છે. પેટ્રોલિંગ દરમિયાન છ જવાનોને અસર થઈ હતી, જેમાંથી એક જવાન અને એક અધિકારીનું ડિહાઇડ્રેશન થવાના કારણે મૃત્યુ થયું છે. સુરક્ષા જવાનમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બીએસએફની ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે. બંનેના મૃતદેહોને હાલ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને બીએસએફના ડીઆઈજી સુપરવિઝન કરી રહ્યા છે અને સતત છેલ્લા કેટલાક સમયથી ગરમીના કારણે આ તકલીફો થઈ રહી છે અને આ બનાવે ભારે ચકચાર જગાવી છે. તાત્કાલિક અસરથી આ બીએસએફના કાફલો જીકે હોસ્પિટલમાં દોડી ગયો છે. વધુ વિગત મેળવવામાં આવી રહી છે.